નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીથી 3 કિલોમીટર દૂર મેરિયા પુલ ઉપર એક બોલેરો ગાડી છે, જીપ, એનું વ્હીલ નીકળી ગયું અને એ વ્હીલ નીકળી જવાને કારણે લગભગ આજે અત્યારે વાત કરીએ તો પોણો કલાક છે વાત, અડધો પોણો કલાક. અને એક તરફનો જે પુલની ઉપર એમ 2 લેન છે અને એક લેન છે તેની ઉપર જ્યારે ગાડી ગોઠવાઈ ગઈ અને બ્રેકડાઉન થઈ એટલે ટ્રાફિક જામ થઈ ગયો. આ બ્રિજથી બોડેલી તરફનો જે ટ્રાફિક છે તે છેક ઢોકલિયા સુધીને વાહનોની કતાર જામી ગઈ 2-3 કિલોમીટર. અને એ જ રીતે જે જબુગામ તરફ છે તે જબુગામ બાજુની કતાર જામી ગઈ એ 2-3 કિલોમીટર. અને ટ્રાફિક જામ માત્ર એક બોલેરો, તમે જુઓ અત્યારે એની એ ચાલી રહી છે આમાં તો અત્યારે એને રસ્તા ઉપર પણ તમે જુઓ ટ્રાફિક જામના દ્રશ્ય. અને અત્યારે આ ગાડીને હટાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને ટ્રેક્ટરને ટોચન કરી, ભાઈ તમે વાત કરી છે, જરા વાત કરો. ટ્રેક્ટરને ટોચન કરી, ટ્રેક્ટરથી ટોચન કરી અને બોલેરોને હટાવવાની પ્રક્રિયા ચાલી રહી છે. અને જે રીતે આ બોલેરો ગાડી છે અટવાઈ પડી છે, અકસ્માત તો નથી પરંતુ એને જે આખો નીચેની એક્સલ છે તે છૂટી પડી ગઈ છે, વ્હીલ બંને આગળના છૂટા પડી ગયા છે અને ગાડી ડેમેજ થઈ છે. આ સમસ્યાને લીધે ટ્રાફિક જામ થઈ ગયો છે અને ટ્રાફિક જામને લીધે અનેક વાહનો છે તે પણ અટવાઈ પડ્યા છે. તમે જુઓ, તમે ચાલો મારી સાથે, તમે પહેલાં તો દ્રશ્ય પણ જોતા જાઓ, આ બ્રિજની દુર્દશા જુઓ. નેશનલ હાઈવે 56 એ બોડેલીની નજીકનો, બોડેલી સાથે સંકળાયેલો છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર, એની દુર્દશા પણ તમે જુઓ. એની ઉપર જ્યારે વાહન કોઈક અટવાઈ પડે તો જે જતા હોય બીજા રનિંગ વાહનો, એની શું અવસ્થા થતી હશે તે પણ તમે જુઓ. આપણે ચાલતા ચાલતા તમે જે વાહનોની કતાર જામી છે, પોલીસે વાહનો રોકાયા છે જેથી કોઈ પણ ટ્રાફિક જામમાં વધુ સાધનો ના થઈ શકે. અહીં અત્યારે હાઈવા ટ્રકો, કારો, જીપો, ટેમ્પા સહિતના જે મોટરસાયકલો, બધી જ વસ્તુઓ અત્યારે અટવાઈ પડેલી છે. જો અત્યારે પણ તમે જોશો તો આ મેરિયાના પુલથી લઈને છેક જબુગામ લગીનો ટ્રાફિક જામ. થોડું થોડું મેરિયાના પુલથી રહી કે છેક, ઓ ભાઈ, એ કારીગર, કે છેક જબુગામ સુધીનો આ ટ્રાફિક જામનો ઇસ્યુ છે. અને એની અંદર અટવાઈ પડેલા સાધનો પોતાની જગ્યાઓ પર જવા માટે મથી રહ્યા છે, મચી રહ્યા છે અને હજુ સુધી એનો કોઈ નિકાલ આવતો નથી. તમે આ સમસ્યાના નિકાલ માટે અને ઉકેલ માટે વર્ષોથી આ નેશનલ હાઈવેને નેશનલ હાઈવેની કેટેગરીમાં મૂકવા માટે જે તે વખતે સ્ટેટ હાઈવેની કેટેગરીનો રોડ છોટાઉદેપુર જિલ્લાના માથે મારવામાં આવેલો, ત્યાર પછી હવે આ રોડ છે તે નેશનલ હાઈવે કેટેગરીમાં આવ્યા પછી પણ એની એ જ અવસ્થા છે. એની ઉપર કોઈ પણ પ્રકારનું વધારાનું ચોલિંગ પણ નહીં કે કોઈ પણ પ્રકારની વધારાની સુવિધા પણ નહીં. તો આ અવસ્થાની અંદર કઈ રીતે આ વ્હીકલ છે, જે ચાલકો છે તેનો ઉપયોગ કરી શકે એવા પણ સવાલ ઉઠી રહ્યા છે. અને જે ટ્રક ચાલકો છે, લાઇન પર ચલાવવાવાળા, એમને તો બહારના હોય તો ખબર પણ નથી હોતી કે આ રસ્તો કઈ કેટેગરીનો છે અને શું સુવિધા મળવી જોઈએ. સ્થાનિક લોકોના માથે ટ્રાફિક જામ માથે મારવામાં આવતો હોય એવું જ લાગે છે. અને જે રીતે મેરિયા પુલ છે, એક સામાન્ય જીપ ઊભી થઈ ગઈ અને બંને તરફ 3-3 કિલોમીટરની લાંબી વાહનોની કતારો. આ સમસ્યા નહીં તો બીજું શું કહેવાય? અને આ જે બ્રિજ છે એ બ્રિજને ખુલ્લો મૂકી દેવો જોઈએ, બ્રિજને મોટો કરી દેવો જોઈએ, વિશાળ કરવો જોઈએ. એની બદલે આની આ જ અવસ્થાને લીધે લોકો અટવાઈ પડે છે અને એને લીધે સમસ્યાઓ પણ સર્જાય છે. સમસ્યાઓનો ઉકેલ ક્યારે આવશે, કોણ લાવશે એ પણ સવાલ છે. છોટાઉદેપુર જિલ્લો 2013માં અલગ થયો, ત્યાર પછી આજે 11 વર્ષના વહાણા વીતી ગયા. વિકાસના રાહ ઉપર વિકાસની વાતો, વિકાસ ગાંડો થયો એમ કહે છે, પણ અહીં તો જન્મ જ થયો નથી. નેશનલ હાઈવે 56 નંબર આપ્યો ત્યાર પછી કોઈ પણ જગ્યા પર કોઈ નવો બ્રિજ, કલવર્ટ, જબુગામ પાસે પણ જે નાળું છે તે નાળું પણ જૂનું છે, નાનું છે, એને લીધે કરીને સમસ્યાઓ સર્જાય છે, એની પણ બૂમો ઉઠે છે. અને આ રસ્તા ઉપર જેટલા પણ વાહનો છે, જેટલી પણ વાહનો નહીં, જેટલા પણ નાળા છે કે ક્રોસ સ્ટ્રક્ચર્સ છે, તમામની આ સમસ્યા છે, એનો ઉકેલ આવતો નથી. એને લીધે વાહતુકો દરેક વખતે આવા સમયે અટવાઈ પડે છે અને સમસ્યાઓ અનુભવે છે. Thank you.